જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગત બાવીસ એપ્રિલના રોજ આતંકવાદી દ્વારા છવ્વીસ નિર્દોષ પ્રવાસીઓની નિર્મમ હત્યા કરાઈ છે, જેના વિરોધમાં સમગ્ર દેશમાં આક્રોશ ફેલાયો છે. ત્યારે પાટડી નગરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પાટડી બંધનું એલાન કરવામાં આવતા જ આજ રોજ પાટડી નગરના તમામ વેપારીઓ, વકીલો, એપીએમસી સહિત લોકોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી આતંકવાદી હુમલાનો વિરોધ કર્યો હતો અને મૃતકોની આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમજ આજે મહાત્મા ગાંધી ચાર રસ્તાથી ધારાસભ્ય પી કે પરમારની ઉપસ્થિતિમાં મૃતકોના આત્માને શ્રદ્ધાંજલિ આપવા માટે પાટડી નગરજનો દ્વારા કેન્ડલ માર્ચ યોજાશે. ગતરોજ પાટડી ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. તેમજ પાટડી નગરમાં આવેલ વણિદ્ર ધામ, વિશ્વેશ્વર મહાદેવ સહિત અનેક ધર્મસ્થાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
ગત બાવીસમી એપ્રિલે જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામમાં નિર્દોષ, જેની પાસે કોઈ હથિયાર નહોતા અને પ્રવાસે ગયેલા હતા, એવા પર્યટકો ઉપર આતંકવાદીઓએ જે પ્રકારે અંધાધૂંધ ગોળીબાર કર્યો અને એના કારણે અઠ્યાવીસ જેટલા નિર્દોષ પર્યટકો મોતને ઘાટ ઉતર્યા. એમાંય GUJARAT ની અંદર એક સુરતના, ભાવનગરની અંદરના બે પિતા પુત્ર, એમ GUJARAT ના ત્રણ પર્યટકો હતા. આતંકવાદીઓએ જે આ હુમલો કર્યો છે એના વિરુદ્ધમાં સમગ્ર દેશ આતંકવાદીને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે, એમના પર એક્શન લેવામાં આવે એ ઈચ્છી રહ્યો છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ પણ એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવા માટેના નિર્ણય લીધા છે. અને ત્યારે અમારી દસાડા વિધાનસભા ક્ષેત્રના પાટડી અને લખતર એ તાલુકાની અંદર આતંકવાદના વિરોધમાં તમામ વેપારીઓ અને જનતા જનાર્દને આજરોજ બંધ પાડી અને તમામ દુકાનો, વેપાર ધંધા એ બંધ રાખ્યા છે અને સજ્જડ બંધ પાડ્યો છે. ખરેખર જે આતંકવાદી એ આ હુમલો કર્યો છે એના સંદર્ભમાં નિર્દોષ લોકોના જે જાન ગયા છે તમામને પ્રભુ એમના આત્માને શાંતિ અર્પે. પરિવાર પર પણ એમને જે આ દુઃખદ ઘડી આવી છે એમાં પરિવારને પ્રભુ આ દુઃખદ ઘડી સહન કરવાની શક્તિ અર્પે એવી પ્રાર્થના કરું છું. ખાસ કરી આજે પાટડીની અંદર અમે બધા વેપારીઓને જ્યારે બંધ રાખવા માટેની વાત મૂકી, સ્વયંભૂ તમામ વેપારીઓએ બંધ પાડ્યો છે. એ તમામ વેપારીઓનો આ તકે આભાર વ્યક્ત કરું છું. આભાર.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.